છેલ્લા 6 વર્ષથી અને આદિવાસી યુવા સમિતિ દ્વારા છેલ્લા 3 વર્ષથી 9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઘોઘંબામાં બિન રાજકીય રીતે કરવામાં આવે છે. બિન રાજકીય એટલે કે કોઈ પણ પાર્ટી વગરનો કાર્યક્રમ, જ્યાં કોઈ ભાજપ વાળો નહીં, કોઈ કોંગ્રેસ વાળો નહીં, કોઈ આમ આદમી વાળો નહીં, માત્ર ને માત્ર આદિવાસીના પેટે પાકેલા આદિવાસીઓ દ્વારા થતો કાર્યક્રમ એટલે કે આદિવાસી યુવા સમિતિ દ્વારા ચાલતો કાર્યક્રમ વિશ્વ આદિવાસી દિવસમાં આપ બધા અહીં આવ્યા છો અને આ ઉત્સવને વધારે થકી, વધારે માણસો થકી જે શોભા ઉપર, સોના ઉપર જે સુહાગા કર્યું છે તે બદલ આપ સૌ વખાણે લાયક છો. આજે કાર્યક્રમ થઈ રહ્યો છે. તમને હકીકત વાત કરું, મારો એક નિયમ છે કે મનમાં પેણવાનું ને મનમાં રંડાવાનું મારું કામ નહીં, મારે જે હોય મોઢે કહેવા જોઈએ. મને આજે એક વર્ષથી આ ઘોઘંબા તાલુકામાં કામ કરીએ સમાજ માટે થયો છે. ઘણા બધા અનુભવો થયા છે, કેટલાક કડવા અનુભવો થયા છે, કેટલાક મીઠા અનુભવો થયા છે. કેટલીક વાર થયું છે કે આ બધું બંધ કરીને જતા રહીએ. મેં પણ કેટલી વાર મારા સમિતિના છોકરાઓ જોડે ઝઘડ્યો અને એમ કહી દઉં કે હું જતો રહું, પણ મારો એક અનુભવ રહ્યો છે કે જ્યારે જ્યારે પણ હું આ ઘોઘંબા છોડીને, મેં નાનપણથી મોટો વડોદરામાં થયો, ત્યાં ભણ્યો ગણ્યો અને અહીંયા આવ્યો, અને જ્યારે પણ સમિતિ છોડીને વડોદરા જવાનું નક્કી કરું ત્યારે કુદરત અને આ બાબો દેવ ગમે તે રીતે મને કોઈ પણ બહાને પાછો આ ઘોઘંબામાં લાવે છે. મેં આજે આદિવાસી યુવા સમિતિમાં કે પછી ઘોઘંબા તાલુકામાં મને સૌથી વધારે પ્રેમ અને સન્માન મળેલું છે, એ બદલ સમગ્ર સમાજનો હું આભારી છું. પણ આદિવાસી યુવા સમિતિ એ કોઈ એક માણસથી નથી ચાલતી. આદિવાસી યુવા સમિતિમાં પહેલા 500 જેટલા કાર્યકર્તાઓ હતા, આજે 1000 જેટલા કાર્યકર્તાઓ છે, જે દિવસ અને રાતને એક કરીને અને સમાજ માટે પોતાનું છોડીને દોડે છે. એક વર્ષમાં આપણે આદિવાસી યુવા સમિતિ સંગઠન દ્વારા કેટલા કામો થયા, કેટલા નથી થયા, કેટલાક આરોપો લગાવે કે આ નથી કરતી સમિતિ, ફલાણું કરે, ઢીકણું કરે, જેમ કરે એમ પણ સમિતિ કરે છે, તમારા વાળું ભાઈલા વાળું ભાઈ નહીં રહેતા. એટલે આદિવાસી યુવા સમિતિને જે તે બોલવા વાળા લોકોને મારે તો એટલી નમ્ર વિનંતી છે કે કદાચ ગયા વર્ષની જેમ નામ લઈને ના કહું, પણ જ્યારે પણ કહું ત્યારે એ લોકો સમજી જાય કે અમને કહે છે એમ. આજે એક વર્ષની અંદર અમે લોકોએ ઘોઘંબા તાલુકાનો જે સર્વે કાઢ્યો છે, એ સર્વેની અંદર એક વર્ષની અંદર આપણે જે કામ કર્યું છે, ટૂંકની અંદર ટૂંકમાં કહું તો આપણે આ સંગઠન ચાલુ થયું, ચાલુ તો 6 વર્ષથી થયું, પણ આ સંગઠનને જમીન પર કામ કરી એક વર્ષ થયું. એક વર્ષ પહેલા તમને બધાને યાદ હશે, ગયા વર્ષે આ જ જગ્યા ઉપર આપણે બધા ભેગા થયા હતા. એ પહેલા 8 તારીખે પ્રશાસન એટલે કે પોલીસ અને અધિકારીઓના ખભે બંદૂક મૂકી આપણી રેલીની પરમિશન અટકાવેલી. એ પણ યાદ હશે કે અટકાયા પછી આદિવાસી યુવા સમિતિએ લડત આપી અને રાતે 10 વાગ્યે મામલતદારને એના કચેરીમાં જ્યાં સેન્ટ્રલ એસી છે ત્યાં એને પરસેવો થતા સહી કરી અને આપણી રેલીની પરમિશન આપી હતી. એ વાત એક વર્ષ પહેલાની છે. પણ હવે એવું છે કે સમિતિ આવે છે, માથાકૂટ કરો નહીં, કણે કણે એનું કામ કાઢીને આપતા રહો, વેગા થતા જાય તે આપણાથી બીજે કદાચ પૈસા લેવાય નહીં તો અહીંયા ઉભા હોય તો આપણાથી કશું હોવે નહીં. કહેવાનો મતલબ, એક વર્ષની અંદર આદિવાસી યુવા સમિતિએ અને સમિતિમાં કામ કરતા છોકરાઓએ ઘોઘંબા તાલુકામાં એક છાપ છોડી છે કે આવયા હાવ આડા છે ને આડી જાત છે, આવયા નમતું મેલે નહીં. અને એક વર્ષની અંદર ઘોઘંબા તાલુકાના આદિવાસીઓને સ્વાભિમાનથી જીવતા શીખવાડ્યું છે. એક સમય હતો આપણને રાઠવી નાયકડું ડામર્યું કરીને બોલાવતા હતા. કેટલાય અધિકારીઓ હતા, કેટલી કચેરીઓ હતી, અહીંયા આપણે આપણા ન્યાય માટે બી જતા હતા ને સાહેબ, ત્યારે હું લેવાયેલો છે, ચલ જા, તને કોઈ બોલાયો એમ કરીને આપણને કહેતા હતા. પણ એક વર્ષમાં આ બધું બંધ થયું છે. એ બંધ કરવા વાળી અને લોકોને આત્મસન્માનથી, સ્વાભિમાનથી, ટૂંકમાં રાઠવી ભાષામાં કહું કે આદિવાસી ભાષામાં કહું તો ઇજ્જતથી જીવતા શીખવાડ્યું હોય ઘોઘંબા તાલુકામાં કોઈને, આદિવાસી સમાજને, તો એ આદિવાસી યુવા સમિતિ છે. અને એ આદિવાસી યુવા સમિતિમાં મારી જેવા, મારથી નાના ઘણા એવા છોકરાઓ કામ કરી રહ્યા છે, જે લોકો સમાજ માટે અડધી રાતે, અને અમારા પ્રમુખ મહેન્દ્ર સાહેબ જે પહેલા બોલી ગયા, એ મહેન્દ્ર સાહેબનો મારે વ્યક્તિગત અનુભવ છે. 2 થી 3 વાર તો છે ને એમને ખાતી થાળી મેકીને સમાજ માટે દોડેલા છે. એવા હજારો કાર્યકર્તાઓ માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. પણ કહેવાય છે આ દુનિયા આખી મતલબી છે, જ્યાં જોવે જ્યાં તો પૈસા જોઈએ. આજે પૈસાનું પ્રમાણ એટલું બધું અને એની ઇજ્જત એટલી બધી વધી ગઈ છે કે પૈસા ના હોય તો આપણી ઇજ્જત એક પૈસાની પણ રહેતી નથી. આપણને ઘરના બી ઇજ્જત ના આપે.
આદિવાસી યુવા સમિતિએ પણ કામ કરવા માટે ક્યાંક ને ક્યાંક પૈસાઓની જરૂર પડેલી છે, પણ આદિવાસી યુવા સમિતિમાં કામ કરતા છોકરાઓ જોડે ઇન્કમ ફિક્સ નથી હોતી અને ઘરની જવાબદારી અને કેટલી વાર તો એમની એવી હોય કે તેઓ ઘરે પણ ના કહી શકતા, એટલે પોતે મેનેજ કરવાનું હોય. એટલે પૈસા બાબતે પણ જ્યારે આપણને અગવડ પડી છે અને પૈસાની કંઈક જરૂર પડી છે સમિતિને, તો તમે બધા જ ઓળખો છો એવા ઘોઘંબા તાલુકામાં એકમાત્ર મર્દ ડોક્ટર જયરામ રાઠવા, જે દિવસ અને રાત આદિવાસી યુવા સમિતિ જોડે ઊભા રહેલા છે, એવા ડોક્ટર જયરામ માટે તાલીઓ ફરી એકવાર થઈ જાય. અને પેલું કહેવાય એમ, આપણા સમાજના ખબર હશે, પુરુષ ગમે એટલો હારો હોય, ભાસ ગમે એટલો હારો હોય, પણ જો બાયડી બગડેલી નીકળે, કાઠું નહીં લગાડતા હોય, હાસલી વાત કરવા માંડી રહ્યો, બાયડી નહીં જવા દે, પેલાથી જવાય નહીં. એટલે ડોક્ટર જયરામ તે વારલો માણે હોયો, પણ એમને કોઈ દિવસ આદિવાસી યુવા સમિતિમાં રોકટોક કર્યા વગર એમની મરજી મુતાબિક અને સમિતિને જરૂર પડે ત્યાં જ્યારે પણ હાથ લંબાયો ત્યારે ડોક્ટર જયરામે મદદ કરી છે. પણ કોઈ દિવસ આપણા રોહિણી બેન, એમના ઘરવાળી, મેં મારી બેન માનું છું, એવી રોહિણી બેન માટે પણ એકવાર તાલીઓ થઈ જાય. આજે આપણો તહેવાર છે ને આપણે બધા અહીંયા ગાડી ભેગા થયા છે ત્યારે બધું જ કામ ચાલી જાય, પણ જો કોઈ બીમાર થાય તો ના ચાલે. એટલે ડોક્ટર સાહેબ અહીંયા ગાડી શાંતિથી આવીને કાર્યક્રમની મજા લે એની માટે રોહિણી બેન જાતે ત્યાં લગભગ દવાખાને છે, જેથી કોઈ ગરીબ અને કોઈ બીમાર માણસ આવે તો અટવાય ના. હવે આગળ વાત કરીએ તો આજથી 6 વર્ષ પહેલા ઘોઘંબા તાલુકામાં.